અત્યાર સુધી મનસુખ સાગઠિયાના જે બંગલો હતા, ફાર્મ હાઉસ હતા, પેટ્રોલ પંપ હતો, તે સંપત્તિ તો બહાર આવી જ હતી, પરંતુ તેના ભ્રષ્ટાચારને લઈને અનેક મોટો ખુલાસો એ થયો છે. સાગઠિયાની જે ઓફિસ આવેલી હતી તેનું સીલ ખોલવામાં આવ્યું અને અંદરથી પાંચ કરોડની રોકડ રકમ મળી આવી. એક કરોડથી વધુની કિંમત એટલે પંદર કિલો સોનું પણ મળી આવ્યું છે. ટીઆરપી ગેમ ઝોનના અગ્નિકાંડના મામલે જે ટીપીઓ છે સાગઠિયા, તેનું લોકર અને ઓફિસ ખોલવામાં આવ્યા. અંદરથી કરોડો રૂપિયાના રોકડા અને સોનું મળી આવ્યું છે. પાંચ કરોડ રોકડ મળી આવી છે. ગઈકાલ રાત્રે એસીબી દ્વારા સાગઠિયાની સંપત્તિની તપાસ ધરવામાં આવી હતી, જેમાં પંદર કિલો જેટલું સોનું, પાંચ કરોડની રોકડ મળી આવી હતી. ત્યારે એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા હવે કાર્યવાહી કરવામાં આવી છે. બેનામી સંપત્તિ મનસુખ સાગઠિયા પાસેથી મળવાનો સિલસિલો હજી પણ યથાવત છે.
ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બાદ પોલીસના સકંજામાં આવેલા સાગઠિયાની કાળી કમાણીના એક બાદ એક ખુલાસા થઈ રહ્યા છે. સાગઠિયાના એકસો પચાસ ફૂટ રિંગ રોડ ઉપર આવેલી ટ્વિન ટાવરની નવમા માળની આ ઓફિસનું સીલ છે તે એસીબી દ્વારા ખોલવામાં આવ્યું હતું અને અંદર ડીવાયએસપી સહિતના અધિકારીઓ છે સાગઠિયાની કાળી કમાણીની તપાસ કરી રહ્યા છે. પ્રાથમિક વિગત મુજબ પાંચ કરોડ રૂપિયાની રોકડ રકમ અને લગભગ પંદર કિલો સોનાથી વધુનો જે બેનામી સંપત્તિનો ખુલાસો જે થયો છે. આ ઓફિસની અંદર એક તિજોરી હતી અને તિજોરીને ખોલવામાં આવતા જ આ તમામ વસ્તુઓ છે તે એસીબીના સામે આવી છે. આ ઉપરાંત ઢગલાબંધ સાહિત્યના દસ્તાવેજો છે એ પણ જે તિજોરી છે તેની અંદરથી સામે આવ્યા છે. હાલ આ તપાસ ચાલી રહી છે. ગઈકાલે મોડી રાતના અહીંયા આ ઓફિસનું સીલ ખોલવામાં આવ્યું હતું અને ત્યારબાદ આખી રાત તપાસનો ધમધમાટ શરૂ થયો હતો. હાલ આ સવારે પણ ઉચ્ચ અધિકારીઓ આવ્યા હતા અને તેઓ ઓફિસની અંદર સાગઠિયાની જે કાળી કમાણી છે તેના હિસાબ કિતાબ છે તે તપાસી રહ્યા છે. એક અંદાજ મુજબ લગભગ દસ કરોડથી વધુની રોકડ અને સોનાની જે મુદ્દામાલ છે એ એસીબીના હાથ લાગી હોય તે પ્રકારની વિગતો સામે આવી રહી છે. જોકે ચોક્કસ આંકડો છે તે એસીબી દ્વારા જાહેર થયા બાદ જ સૌથી વધારે ઘટસ્ફોટ થઈ શકે છે, પરંતુ અત્યારે તો જે પ્રકારે અંદાજ લગાવવામાં આવી રહ્યો છે કે સાગઠિયાની કાળી કમાણી છે એનો એક બાદ એક ખુલાસો થઈ રહ્યો છે. કેમેરામેન વિપુલ ગોરીચા સાથે મયુર સોની, SandeshNews, રાજકોટ.